નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસાનુ વાવેતર, ડાંગરનું ધરું તેમજ અન્ય પાકનું વાવેતરનો સમય આવી રહ્યો છે. શું તમારે ડાંગર કે કોઈપણ પાક, છોડ કે ધરુમાં લગભગ 10%થી લઈને 50% સુધીનું ઉત્પાદન વધારે લેવું છે? તો આ નિદર્શનમાં જોઈ શકો છો કે APSA-80નો ઉપયોગ કેવી રીતે કરવો. સૌપ્રથમ ડાંગર કે કોઈપણ પાક, છોડ કે ધરુનું વાવેતર કરવાના હો તે પહેલાં તમે જે પાયાનું ખાતર, કુદરતી ખાતર, જૈવિક ખાતર કે સેન્દ્રીય ખાતર જમીન ઉપર નાખેલું, પૂખેલું કે પાથરેલ હશે અને સમાર મારેલ હશે. તૈયાર કરેલ જમીન ઉપર આ સાથે નિદર્શન મુજબ 15 લિટર કે 20 લિટર પાણીના પંપમાં 20 ml APSA-80નું દ્રાવણ મિશ્રણ કરી જમીન ઉપર સામાન્ય રીતે છંટકાવ કરવો. જો તમે 1 વીઘાના વાવેતર કરવાના હો તો 15 લીટર કે 20 લીટર પાણીના પંપમાં 20 ml APSA-80નું દ્રાવણ મિશ્રણ કરી જમીન ઉપર 5થી 6 પંપ સામાન્ય રીતે છંટકાવ કરવો. એટલે કે APSA-80 1 વીઘાના વાવેતર માટે 100 mlનો છંટકાવ કરવો જરૂરી છે. ત્યારબાદ બીજ, ધરું, પાક કે છોડનું વાવેતર કરવું. વાવેતર કર્યા બાદ પિયત આપવું, એટલે કે APSA-80 જમીન ઉપર છંટકાવ કર્યા બાદ 12 કલાકમાં પિયત કે પાણી આપવું અને આ જ રીતે દર માસે APSA-80 પિયત કે પાણી સાથે 100 ml આપવું જરૂરી છે, જેથી જમીનમાં રહેલ 17 ખનિજ તત્વો અને કુદરતી ખાતર, જૈવિક ખાતર કે સેન્દ્રીય ખાતર એ એક્ટિવેટ, સ્પ્રેડર અને સહાયક થશે, જેનાથી છોડ, બીજ કે પાકના તંતુમૂળ કે મૂળનો વિકાસ ઝડપથી થશે અને ખાતર, પાણી કે પિયતની લગભગ 30થી લઈને 40%ની બચત કરી શકો છો. APSA-80 જમીનને પોચી, પાણી કે પિયત સંગ્રહ કરવાની શક્તિ, પૈસા, સમય અને મહેનતની પણ ખૂબ જ બચત થાય છે અને ઉત્પાદનનો વધારો લઈ શકો છો.